ગોધરાના પોલીસ હેડક્વાર્ટર ખાતે એકતા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સફળ આયોજન હતું અને આજે ફાઇનલ મેચ હતી. આપની સાથે ઉપસ્થિત છે પંચમહાલ IG આર.વી અસારી સાહેબ, તેઓની સાથે સીધી વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. સર, શું કહેશો, આજે સફળ આયોજન, આજે વિજેતા ટીમને આપે ટ્રોફી આપી, તેના ઉત્સાહમાં વધારો કર્યો, આયોજનનો મુખ્ય હેતુ શું હતો?
એક ગોધરા શ્રેષ્ઠ ગોધરા અંતર્ગત આ સદભાવના કોમી એકતા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન સદભાવના સમિતિના જે સભ્યો છે, ગોધરાના જે પ્રબુદ્ધ આગેવાનો છે, નાગરિકો છે, એમના સૌના સહયોગથી એક આત્મીયતા વધે, સદભાવના વધે અને જે પ્લેયર્સ અહીંયા લોકલ ક્રિકેટ રમી રહ્યા છે એમના સ્પોર્ટ્સમેન સ્પિરિટની ભાવના વધે, એમનું જે ટેલેન્ટ છે એ બહાર આવે અને એ ટેલેન્ટ અહીંયા પણ બતાવે, રાજ્ય લેવલ ઉપર અને નેશનલ લેવલ સુધી એ લોકો સારું પરફોર્મન્સ આપે એ ઉદ્દેશ્ય સાથે એક ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું અને ખૂબ સફળ રીતે આ ટુર્નામેન્ટ પૂર્ણ થઈ છે. લગભગ 15 દિવસ સુધી આ ટુર્નામેન્ટ યોજાઈ અને 64 જેટલી પંચમહાલ જિલ્લાની ટીમ અને એના આજુબાજુના જે ગામડાઓ છે એની ટીમોએ ભાગ લીધો. ખૂબ જ સારા માહોલમાં અને એક સંપ થઈ સ્પોર્ટ્સમેન સ્પિરિટની ભાવનાથી આ આખી ટુર્નામેન્ટ રમાઈ અને એનો શ્રેય સદભાવના સમિતિના તમામ મેમ્બર્સને જાય છે.
સાહેબ, ખાસ કરીને જો વાત કરીએ તો ગોધરા શહેરની જો વાત કરવામાં તો તમામ જગ્યાઓ પર ક્રિકેટનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને પોલીસ હેડક્વાર્ટરની વાત હોય, એસઆરપી ગ્રાઉન્ડ હોય, સાયન્સ કોલેજ હોય, તમામ જગ્યા ઉપર ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું છે. શું કહેશો આપ? ખાસ કરીને જો વાત કરવામાં તો યુવાનો હાલ સોશિયલ મીડિયાનો વધુ ઉપયોગ કરતા હોય છે, તેને લઈ શું કહેશો આપ?
આ ચોક્કસ તમારી વાત સાચી છે કે ગોધરામાં જે પહેલાં ક્રિકેટ રમાતું હતું એના કરતાં આ વખતે ખૂબ વિશેષ પ્રમાણમાં અને અલગ અલગ જગ્યાએ ક્રિકેટ રમાઈ રહ્યું છે અને એ ખૂબ સારી બાબત છે.
પપ્પુભાઈ, પપ્પુભાઈ, અહીંયા બધું ક્લિયર છે, સાહેબને લઈને આવજો.
તમે જેમ કહ્યું એમ અત્યારે યુવાનો સોશિયલ મીડિયાનો ખૂબ ઉપયોગ કરે છે અને જે આપણી પરંપરાગત જે રમતો હતી એ રમતો છોડી અને માત્ર ને માત્ર મોબાઈલ એપ ઉપર કે મોબાઈલ ઉપર ગેમ રમવી, ચેટિંગ કરવું કે બીજી જે આપણને ઉપયોગી નથી તેવી વસ્તુઓની અંદર સમયની બરબાદી કરવી, એના કરતાં આ પ્રકારની એક મોટી ઇવેન્ટ ક્રિકેટના સ્વરૂપમાં યોજાય તો રમનાર ખેલાડીઓ તો રમે છે, સાથે સાથે જે પ્રેક્ષકો આવે છે એ પ્રેક્ષકો પણ આનો આનંદ લે છે. મોબાઈલની અંદર સતત રહેવું અને ફિલ્ડની અંદર રહી અને કોઈ ગેમનો કે કોઈ પણ ઇવેન્ટનો આનંદ માણવો એ અલગ વસ્તુ હોય છે અને એ યુવાનો માટે આ પ્રકારની રમતગમતના આયોજન એ ખૂબ જરૂરી છે અને ખૂબ સારું થઈ રહ્યું છે અને ગોધરાની જનતા ખૂબ ઉત્સાહપૂર્વક યુવાનો સાથે ભાગ લઈ રહી છે.
છેલ્લો સવાલ, ગોધરા અને પંચમહાલ જિલ્લાની યુવાનોને શું આપનો સંદેશ રહેશે?
બસ યુવાનોને એટલા જ કહેવાનું છે કે દરેક વ્યક્તિ મજબૂત હોય છે, દરેક વ્યક્તિની અંદર ટેલેન્ટ હોય છે, ફક્ત એ ટેલેન્ટને બહાર લાવવા માટે આત્મવિશ્વાસની જરૂર હોય છે. જો તમે એક વખત તમારામાં આત્મવિશ્વાસને જગાવો તો કોઈ પણ લક્ષ્યને ખૂબ સરળતાથી પ્રાપ્ત કરી શકાય છે. કઠોર પરિશ્રમ જે વ્યક્તિ કરે છે એને સફળતા હંમેશા મળતી જ હોય છે. ક્યારેય જીવનમાં કોઈ નાની મોટી નિરાશાઓ પ્રાપ્ત થાય કે કોઈ અસફળતાઓ મળે તો એનાથી ગભરાવાની જરૂર નથી, પણ એનાથી શીખ મેળવીને પોઝિટિવ ઉર્જા સાથે તમે જો જીવનમાં આગળ વધશો, માત્ર રમતગમત નહીં, જીવનના કોઈ પણ ક્ષેત્રની અંદર તમે ખૂબ સરળતાથી સફળતા પ્રાપ્ત કરી શકો.
ચોક્કસથી, આ હતા પંચમહાલ IG આર.વી અસારી. તેઓ ખાસ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને ફાઇનલ વિજેતા ટીમને તેઓએ ટ્રોફી એનાયત કરી હતી. Aamir Bhagat, Spark Today News, Godhra.